Nasırbanı, Nasırbanı, Nasırda, Nasırda, Barat Matagi, શ્રીમદ ભગવદ્ ગીતાના જ્ઞાનનો અભ્યાસક્રમમાં સમાવેશના વિરોધ સામે વડનગરની વીજ સંસ્થાઓનું આવેદનપત્ર આપીને સરકારને સમર્થન વડનગર શહેર તથા તાલુકા સામાજિક સમરસતા મંચ તેમજ વડનગરની વિવિધ સામાજિક અને ધાર્મિક એવી વીજ સંસ્થાઓના આગેવાનો સાથે ખૂબ મોટી સંખ્યામાં સમાજના લોકો જોડાયા હાટકેશ્વર મહાદેવથી મામલતદાર કચેરી સુધી એક રેલીના સ્વરૂપે આવીને સૌએ ગગન સૂત્રોચ્ચાર સાથે મામલતદાર શ્રીને બધી જ સંસ્થાઓના આગેવાનો

જેમાં સ્વામી નારાયણ ના મંદિરનારાયણ વલ્લભ સ્વામી તથા સામાજિક સમરસતા મંચ તરફથી વિદ્યા ભારતી ના પ્રાંત ઉપાધ્યક્ષ શ્રી ભરતભાઈ મોદી દ્વારા

એ વિકાસ માટે કે એને જીવન ઘડતર માટે બહુ ઉપયોગી છે ભવિષ્યમાં પણ બાળકોના જીવન માટે જીવન ઘડતર માટે એના વિકાસ માટે અને રાષ્ટ્ર નિર્માણ માટે શ્રીમદ ભગવદ્ ગીતા ગ્રંથ એ ઘણા બહુ અનિવાર્ય છે અને હાલમાં એ સ્ટડીની અંદર એટલે કે અભ્યાસક્રમની અંદર ઉપલબ્ધ છે અમારી માંગ એવી છે કે આ ગ્રંથનું જે હાલ અભ્યાસક્રમમાં એનું મહત્ત્વ છે એ નિષ્કાસિત ન થાય એ સદંત્ર ચાલુ રહે એના માટે અમારી માંગ છે અને શ્રીમદ્ ભગવદ્ ગીતા એ સર્વજીવિતાવા ગ્રંથ છે એની અંદર કોઈ ધર્મ કે કોઈ જ્ઞાતિ એના માટે ક્યાંય પણ કોઈ જગ્યાએ અવરોધરૂપ એવી કોઈ વાત નથી અને એટલા માટે માનવ ઉત્થાન માટે શ્રીમદ ભગવદ્ ગીતા ગ્રંથ એ સૌના માટે આવકારદાયક છે અને આપ સર્વને માટે એ વિદિત છે એટલા માટે કે આજે પણ શ્રીમદ્ ભગવદ્ ગીતાનું જ્ઞાન સમાજ નિર્માણ માટે બાળકોના નિર્માણ માટે રાષ્ટ્રના નિર્માણ માટે ખૂબ જ આવકારદાયક અને પ્રશંસનીય છે એ ચાલુ રહેવું જોઈએ એ જ અમારી માગ છે આજે વડનગર તાલુકો અને વડનગર નગર એના બધે જ જે કંઈ સંસ્થાઓ છે સામાજિક સંસ્થાઓ છે ધાર્મિક સંસ્થાઓ છે અને સમાજના અનેક સંગઠનો આ બધા જ લોકો દ્વારા આ વાત સરકાર સમક્ષ જઈ રહી છે કે ભાઈ પાઠ્યક્રમની અંદર જે ગીતાના પાઠ ઉમેરવામાં આવ્યા છે એ ભવિષ્યનું જે આપણું શક્તિશાળી ભારત બનાવવાનું જે આપણું સ્વપ્ન છે એ ભવિષ્યનું જે સ્વપ્ન આપણું જે સાકાર થાય ભારત તો શ્રેષ્ઠ બને એની સાથે સાથે ભારતમાં યુવાન પણ સુસંસ્કૃત બને સુસંસ્કારી બને અને એને એ વિષયને લઈને સમગ્ર વિશ્વની અંદર વિશ્વની વાત થયેલી છે ગીતાની અંદર એ વિશ્વનો જે સંદેશો છે વસુદૈવ કુટુંબકમનો જે ભાવ રહેલો છે સમગ્ર વિશ્વના કલ્યાણની વાત થઈ છે એ વાતને લઈને આજે અમે આ વાત લઈને આવ્યા છીએ જે જે કોઈ સંસ્થાઓ અથવા કોઈએ નિજી સ્વાર્થ માટે વિરોધ કરવાનો પ્રયત્ન કર્યો હોય તો એ વાતમાં એવું કહીએ છીએ કે ભાઈ આનો વિરોધ નહીં કરો તાલુકા અને વડનગર શહેરના તમામ સંસ્થાઓ મારફતે આપણે ગીતાના જે પાઠ આપણને જે સરકારે એના પાઠ્યપુસ્તકોમાં જે અમલ કર્યો છે એના વિરોધમાં જે કંઈ કાર્યવાહી બીજા લોકો કરી રહ્યા છે એના સામે આપણે એ ગીતાના પાઠનું એ અધ્યયન કરવાનું છે એ નીકળી ના જાય એટલા માટે આપણે બધા ભેગા થઈ આપણે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા છીએ અને એ પ્રમાણે એ ચીજો આપણે અમલ થઈ જાય એ ખાસ વિનંતી સાથે આપણે બધા વિનંતી ઓકે સર